તહેવારના દિવસોમાં જ્યાં એક તરફ ઉજવણીનો માહોલ હોય છે, ત્યાં DHANGDHRA શહેરમાં અરાઈસ ગ્રુપ અને સરકારના કરુણા અભિયાન અંતર્ગત માનવતા અને સંવેદનશીલતાનો ઉત્તમ દાખલો સામે આવ્યો છે. તહેવાર છતાંય રજાના દિવસોમાં DHANGDHRA પશુ દવાખાનું, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, રેવન્યુ વિભાગ અને વિવિધ એનજીઓએ સંયુક્ત રીતે ખડેપગે જોવા મળ્યા હતા. કરુણા અભિયાન અંતર્ગત શહેરમાં વિશેષ સારવાર કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ઉત્તરાયણ દરમિયાન પતંગબાજીમાં ઘાયલ થયેલા પક્ષીઓની તાત્કાલિક સારવાર હાથ ધરાઈ હતી. આ વર્ષે તંત્રના કડક વલણ અને સતત જાગૃતિના પ્રયાસોની અસર પણ સ્પષ્ટ રીતે જોવા મળી હતી. ગત વર્ષોની સરખામણીએ આ વર્ષે માત્ર 4 જેટલા ઘાયલ પક્ષીઓના કેસ નોંધાયા, જે એક હકારાત્મક સંદેશ છે. જોકે દુઃખની વાત એ છે કે 3 પક્ષીઓના મૃત્યુ પણ નોંધાયા છે, જે હજુ પણ વધુ જાગૃતિની જરૂરિયાત તરફ ઇશારો કરે છે. આ સમગ્ર કરુણા અભિયાન સાથે શહેરમાં અરાઈસ ગ્રુપ દ્વારા પક્ષીઓ માટે સારવાર, બચાવ કાર્ય સાથે સાથે દાન કામગીરી પણ કરવામાં આવી હતી. અરાઈસ ગ્રુપ માત્ર ઉત્તરાયણ દરમિયાન જ નહીં, પરંતુ વર્ષભર પક્ષીઓના જતન, પાણીના કુંડા, ચણ જેવી પ્રવૃત્તિઓ દ્વારા નિસ્વાર્થ સેવા કરતો આવે છે. આ તકે પૂર્વ મંત્રી આઈ.કે. જાડેજા, અરાઈસ ગ્રુપના આયોજકો, તંત્રના અધિકારીઓ અને કર્મચારીઓ સહિતનાઓએ પક્ષીઓની સેવા માટે સમય ફાળવ્યો હતો. DHANGDHRA શહેરે ઉત્તરાયણમાં કરુણા અભિયાન થકી એ સાબિત કર્યું છે કે તહેવાર માત્ર ઉજવવાનો નથી, પરંતુ જીવ પ્રત્યે સંવેદના દાખવવાનો પણ છે.
આપણે જાણીએ છીએ કે મકર સંક્રાંતિ દરમિયાન જે પતંગના કારણે પક્ષીઓ ઘવાતા હોય છે ને, એ માટે ગુજરાત સરકાર દ્વારા કરુણા અભિયાન કાર્યક્રમ ચલાવવામાં આવે છે. આજે અહીંયા DHANGDHRA પશુ દવાખાના ખાતે આપણે જે કલેક્શન સેન્ટર છે, એમાં પશુને કલેક્શન કરી પક્ષીને એની ટ્રીટમેન્ટ આપવામાં આવતી હોય છે અને ચાલુ વર્ષે અત્યાર સુધીમાં ત્રણેક બર્ડ્સ રેસ્ક્યુ કરવામાં આવ્યા છે અને ત્રણેયની ટ્રીટમેન્ટ આપવામાં આવી છે અને ખૂબ સારી રીતે સેન્ટર અહીંયા એક્ટિવ, અહીંના પશુ નિરીક્ષક જે છે, ડૉક્ટર જે છે અને વન વિભાગનો જે સ્ટાફ છે, સાથે મળીને આ કામગીરી કરી રહ્યો છે, જેમાં એનજીઓ પણ ખૂબ સક્રિય રીતે જોડાયેલા છે.
હું ડૉક્ટર પ્રિતેશ બી પટેલ, પશુ ચિકિત્સા અધિકારી, પશુ દવાખાના DHANGDHRA. આજ રોજ કરુણા અભિયાન અંતર્ગત પશુ દવાખાના DHANGDHRA ખાતે પશુ દવાખાનાની ટીમ તેમજ ફોરેસ્ટની ટીમ અને એનજીઓ દ્વારા કરુણા અભિયાન અંતર્ગત પક્ષીઓના સારવાર અર્થે કેમ્પ કરેલ છે. આ કેમ્પમાં અત્યાર સુધીમાં 4 લાઈવ પક્ષીને રેસ્ક્યુ કરેલા છે, તેમજ 2 કબૂતર ડેથ અને 1 પોપટ ડેથને રેસ્ક્યુ કરેલા છે. સારવાર કરેલ તમામ પક્ષીઓને અત્યારે આપણી કસ્ટડીમાં અંડર ઓબ્ઝર્વેશનમાં રાખેલા છે અને દર વખતની કમ્પેરિઝન કરતાં આ વખતે પક્ષીઓમાં દોરી વાગવાની પ્રમાણ બહુ ખૂબ જ ઓછું છે. તે સૌને જાગૃતતાનું પ્રતીક છે કે જે આ પબ્લિકને ચાઇના દોરી એ અને અમુક સમય દરમિયાન પતંગ નહીં ઉડાડવા, અમુક સમય પછી જ પતંગ ઉડાડવા, રાતે ફટાકડા ના ફોડવા, એ એનજીઓ અને ફોરેસ્ટ ખાતાની ટીમ દ્વારા જે જાગૃતિ લાવવા પબ્લિકમાં લાયા છે એ ખૂબ આમાં કામ કરે છે. તેના કારણે અત્યારે પક્ષીઓનું મરણ અને ઇન્જર થવાની સંખ્યામાં ખૂબ જ ઘટાડો જોવા મળેલો છે. ગઈ સાલ કરતાં અત્યારે ટોટલ 10% જ પક્ષીઓ આપણા ઇન્જર થયેલા રેસ્ક્યુ કરેલા છે.